ધારી નગરપાલિકાના કામ ન થતા હોવાની ફરિયાદને લઈ ધારાસભ્ય દ્વારા નગરપાલિકા ખાતે મીટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું ધારી નગરપાલિકામાં સમયસર કામ ન થતા હોવાની અનેક ફરિયાદો છે જે બાબતની ગંભીરતા લઈ ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ધારી નગરપાલિકા ખાતે લોકોને પડતી મુશ્કેલીની બાબતે મીટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું આ મીટિંગમાં નગરપાલિકાના ચીફ ઓફિસર પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી મૃગેશભાઈ કોટડિયા પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર સાંગાણી ઘનશ્યામભાઈ હિરપરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા મીટિંગના મુખ્ય મુદ્દા મુજબ ધારી નગરપાલિકાનો વહીવટ કેવી રીતના સુધારવો અને લોકોને પડતી મુશ્કેલી કેવી રીતના દૂર કરવી તે વિશે વાતચીત કરવામાં આવી હતી ઓકે સાહેબ આવો સાહેબ આદુ નગરપાલિકામાં શું કાર્યક્રમ હતો જેવી કાકા આ રસની ધારી મારા વિસ્તારમાં જ્યારે નવી નગરપાલિકા થઈ છે ત્યારે ઘણા પ્રશ્નો જન્મમરણના દાખલાઓ એક બે નંબરનો પ્રશ્ન હોય છે કે હોય આ બધા ઘણા પ્રશ્નો ને અનુલક્ષીને આજે તમામ આગેવાનો અને તમામ બધા પરાના બધા આગેવાનોને બધાએ બોલાવી અને ચીફ ઓફિસર પ્રાંત કચેરી અને પ્રાંત ઓફિસર બધાને રૂબરૂ બોલાવી અને આ મિટિંગ કરી અને વહેલા તકે આ પ્રશ્નો સોલ્યુશન થાય એના માટે આજે પ્રયાસો કર્યા છે અને મિટિંગમાં તમામ આગેવાનો હાજર રહ્યા અને વહેલી તકે બધા પ્રશ્નો સોલ્વ થાય એના માટે બધી કાર્યવાહી કરેલી સંજય વાળાનો રિપોર્ટ એસ ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે